બંદરીય માંડવી નગરે ઐતિહાસિક 132 તપસ્વીઓનો સોમવારે ભવ્યાતિભવ્ય રજવાડી પારણોત્સવ રંગેચંગે ઉજવાયા. જૈનાચાર્ય પૂજાચાર્ય ભગવંત યશો વિજય સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં માંડવી તપ કચ્છ જૈન સંઘના ઉપક્રમે સિદ્ધિ તપની 45 દિવસીય કઠિન તપશ્ચર્યા નિર્વિઘ્ને સંપન્ન થયેલ છે, જેમાં માંડવીના પાંચે ગચ્છના કુલ 132 આરાધકો જોડાયા અને 9મી સપ્ટેમ્બરને સોમવારના રોજ માંડવીના સ્વામિનારાયણના મંદિરમાં પારણોત્સવ રંગેચંગે ઉજવાયેલ. સોમવાર સવારના 6:30 કલાકે જાજરમાન અને ઐતિહાસિક શોભાયાત્રા જૈનપુરીથી આઝાદ ચોક, ભીડ બજાર, ભુજવાડા નાકામાંથી કેટી શાહ રોડ, સોના ચાંદી બજાર, અપના બજાર, મહાવીર સ્વામી જિનાલય, ગાયત્રી કોમ્પ્લેક્સ, આઝાદ ચોક, રાજપૂત ક્ષત્રિય સમાજવાડી, સ્વામિનારાયણ મંદિર માર્ગથી નવા સ્વામિનારાયણ મધ્યે પહોંચેલ. માર્ગમાં તપસ્વી અમર રહો, તપસ્વીનો જય જયકાર, ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદના ગગનભેદી નાદ સાથે શોભાયાત્રામાં બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા. આઝાદ ચોક મધ્યે અમૂલ આઈસ્ક્રીમવાળા પરિવાર દ્વારા વરિયાળી પાણીની ભક્તિ કરવામાં આવી અને મહાવીર બેન્ડે શોભાયાત્રામાં આગવું આકર્ષણ ખરું કરેલ અને બહારગામથી તપસ્વીઓના પરિવારજનો મોટી સંખ્યામાં આવી પ્રસંગને દૈદીપ્યમાન બનાવ્યો. ચડતે પરિણામે ચડાવ લઈને સિદ્ધિતપના સામૂહિક અત્તરવાયણાનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવાર માતૃશ્રી કમલાબેન શશિકાંતભાઈ મોરબિયા એ લીધેલ, જ્યારે સિદ્ધિતપના આઠે રાજાશાહી બ્યાસણાનું કરાવેલ ઉદોર્દેલ દાતા પરિવાર માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતાના હસ્તે રૂપલબેન ભરતભાઈ મહેતા અને રિયાબેન કેરીનભાઈ મહેતાએ એ લાભ લીધેલ હતો અને તપસ્વીઓના સામૂહિક રજવાડી પારણાનો લાભ સંઘવી ઝવેરબેન ચુનીલાલ ભુલાણી પરિવાર અને સંઘવી મણિબેન રાજપાર પરિવારના હસ્તે શારદાબેન શશિકાંત સંઘવીએ લીધેલ હતો.